દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, મારા મકાનના ટેરેસ ઉપર વીડિયો શૂટ કરવા જઈ રહ્યો છું. આજે મૂત્રાશયના રોગો વિશે વાત કરવી છે. કિડનીના રોગો, જેમાં પથરી પણ આવે, કિડનીની ડેફિશિયન્સી એફિશિયન્સી એની ઓછી થઈ હોય, ઘણાને મૂત્રાશયની નળી સાંકડી થઈ ગઈ હોય, આ બધા જે પ્રોબ્લેમ્સ છે એ પ્રોબ્લેમનો આયુર્વેદિક ઉપચાર હું તમને બતાવવા જઈ રહ્યો છું. મિત્રો, સામાન્ય રીતે કિડની, આપણી કિડનીનું ફંક્શન રેગ્યુલર છે કે નહીં એના માટે એક રિપોર્ટ આવે છે, ક્રિએટિનિન રિપોર્ટ. તમે બ્લડ લેબોરેટરીમાં આપીને જાતે પણ કરાવી શકો કે ભાઈ ક્રિએટિનિનનો રિપોર્ટ કરો. એ ક્રિએટિનિન એક પોઈન્ટ ચાલીસ કરતાં વધારે હોય, બે હોય, અઢી હોય, ત્રણ હોય, તો સમજવાનું કે તમારી કિડનીની એફિશિયન્સી ડાઉન થઈ છે. કિડની તમારા શરીરમાંથી યુરિયાને બહાર ફેંકી શકતી નથી. એટલે ક્રિએટિનિન એટલે એક પ્રકારના ઝેરી તત્વો લોહીની અંદર જે છે એને બહાર કાઢવાનું કામ એ પૂરી રીતે કરી શકતી નથી. તો મિત્રો, જેનું જેનું ક્રિએટિનિન વધારે હોય, જેને પેશાબની નળી સાંકડી થઈ ગઈ હોય, જેને પથરીનો પ્રોબ્લેમ હોય, બીજો કોઈ પણ કિડનીનો પ્રોબ્લેમ હોય, તો એ ઘરગથ્થું બહુ જ સરળ અને એક પણ પૈસા વગર એક દવા બતાવું છું, બરાબર ધ્યાનથી સાંભળજો. બોર જે હોય છે, આપણે શિયાળામાં બોર ખાઈએ છીએ, એ બોરડીના પાન તમારે લઈ આવવાના અને બોરડીના જે પાન છે એ પાન એક ગ્લાસ પાણી તમારે મૂકવાનું, એમાં મુઠ્ઠી ભરીને પાન નાખવાના, એને તોડી નાખવાના, ક્રશ કરી નાખવાના, હાથથી તોડી નાખવાના. પછી એને ધીમા તાપે ઉકાળો, અડધું પાણી બળી જાય પછી એ ઉકાળો તમારે પી જવાનો છે. આવી રીતે સવારે સાંજે બે ટાઈમ આ ઉકાળો, જેને કવાથ કહેવાય, આ કવાથ તમારે પીવાનો છે. મિત્રો, તમારી પથરી હશે એ પણ ધીમે ધીમે, જો નાની પથરી હશે તો ટુકડા થઈને બહાર નીકળી જશે. બહુ જ મોટી હોય, તમારી નળી કરતાં પણ મોટી પથરી હોય તો કદાચ ના નીકળી શકે, એના માટે લેઝરથી તમારે તોડાવવી પડે. પણ નળી કરતાં નાની પથરી હશે તો એ ખસી ખસીને બહાર નીકળી જશે અથવા ટુકડા થઈને બહાર નીકળી જશે. ઘણાને મેં રિઝલ્ટ જોયું છે કે જેને પેશાબની નળી સાંકડી હોય છે, કિડની વર્ક નથી કરતી, એવા લોકોને પણ બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. તો આ નિર્દોષ પ્રયોગ, સસ્તો મફતનો પ્રયોગ છે, એ કરજો. એની સાથે સાથે ગોખરું એ કિડનીની અક્ષીર દવા છે. એની સાથે એક ટાઈમ ગમે ત્યારે દિવસમાં એક ટાઈમ એક ચમચી ગોખરુંનો પાવડર ફાંકી જવાનો, ઉપર પાણી પી જવાનું. ગોખરું એ આયુર્વેદની મોટામાં મોટી મૂત્રલ મેડિસિન છે, મૂત્રલ દવા છે, પેશાબના રોગોની અક્ષીર દવા છે. જેને પથરી હોય એમને તો હું કહું છું કે પથરી નીકળી જાય પછી લાઈફ ટાઈમ તમે ગોખરું રોજ એક ચમચી ખાવાની રાખો તો ભવિષ્યમાં ફરી પથરી નહીં થાય અને એ થતાં પહેલાં એના કણોને બહાર ફેંકી દેશે. તો મિત્રો મિત્રો આટલું ધ્યાન રાખજો. અને પેશાબનો કોઈ પણ પ્રોબ્લેમ હોય, એ ટુ ઝેડ કોઈ પણ પ્રોબ્લેમ હોય તો આ પ્રયોગ કરવા જેવો છે, ગોખરુનો અને બોરડીના પાનનો. તો આ પ્રયોગ કરજો મિત્રો, એમાંથી મુક્તિ મળશે. એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તમે બે, ચાર, છ મહિના, વર્ષ, દોઢ વર્ષ, બે વર્ષ ચાલુ રાખશો, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં. બંને ટોનિક જ છે, શરીરમાં કોઈ નુકસાન કરતું નથી. આની સાથે તમારે એલોપેથી દવા ચાલતી હોય દવાખાનાની, તો એ દવા ચાલુ હોય ને આ પ્રયોગ કરો તો પણ કોઈ રિએક્શન કે કોઈ પ્રોબ્લેમ નહીં થાય મિત્રો. તો ખાસ આટલો કિડની વિશે મારે કહેવું હતું. પ્રોબ્લેમ હોય તો ચાલુ કરજો. તમારા મિત્ર વર્તુળોમાં, સગા સંબંધીઓમાં આ પ્રોબ્લેમ હોય તો આ વિડીયોને શેર કરજો અને આ પ્રયોગ ચાલુ કરાવજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.